એક સુંદર ગામમાં આરવ નામનો એક શાંત અને સીધો છોકરો રહેતો હતો. ગામની જે સ્કૂલમાં નવી છોકરી કાવ્યા એડમિશન લેવી આવી. પ્રથમ વખત આરવ કાવ્યાને જોયા ત્યારે એની આંખો અટકી ગઈ. કાવ્યા નિર્ભય, હસમુખી અને સૌની મદદ કરતી. ધીમે ધીમે બંને વચ્ચે મિત્રતા થઈ. આરવ છુપાઈને કાવ્યાને પત્ર લખતો, પણ ક્યારેય આપવાની હિંમત ન કરતો. એક દિવસ વરસાદમાં સ્કૂલ જતી વખતે કાવ્યા ફસલી ગઈ. આરવ તેને પકડી લીધી અને બંનેની આંખો મિલી ગઈ. એક ક્ષણથી બંનેના દિલમાં પ્રેમના દીવા પ્રગટ્યા. પરંતુ કાવ્યાના પિતાએ કહ્યું, "અમારી દીકરીનું લગ્ન માત્ર શહેરના ધનિક સાથે જ થશે." આરવ તૂટ્યો, પણ કાવ્યાએ કહ્યું, "પ્રેમ પૈસાથી મોટો છે." આરવે નક્કી કર્યું કે પોતાની મહેનતથી કંઈક મોટું બનવું પડશે. વર્ષો સુધી મહેનત કરીને તે સફળ બિઝનેસમેન બન્યો. કાવ્યાના લગ્નના દિવસે આરવ ગામ પરત આવ્યો. કાવ્યાએ મંડપમાં જ પોતાના પિતાને કહ્યું, "મારો જીવનસાથી તો આરવ જ છે." આખરે પિતાએ બંનેના પ્રેમને સ્વીકાર્યો. ગામભરમાં આનંદ અને ખુશીઓનો માહોલ છવાઈ ગયા. આરવ અને કાવ્યા એકબીજાનો હાથ પકડીને હસતા હતા, જાણે આખી દુનિયા માત્ર એમની જ હોય.